પોરબંદરની બેંક ઓફ બરોડાના નિવૃત્ત આસિસ્ટન્ટ જનરલ મેનેજર સાથે મુંબઈના બે શખ્સોએ 8 કરોડની લોન અપાવી દેવાને બહાને 9 લાખની છેતરપિંડી કરી હતી, જે મામલે તેઓએ ગત વર્ષે એપ્રિલમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ બંને શખ્સો ફરાર હતા, જેને કમલાબાગ પોલીસે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના કલેક્ટર બંગલા સામે રહેતા અને બેંક ઓફ બરોડાના નિવૃત્ત આસિસ્ટન્ટ જનરલ મેનેજર લલિતકુમાર કરુણાશંકર જોશીએ ગત તારીખ 7/4/2023ના રોજ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ 15/7/2020ના રોજ તેઓ પેન્શન લેવા ગયા ત્યારે તેના જાણીતા ભીમભાઈ હોથીભાઈ ભૂતિયાએ કોઈને પ્રાઇવેટ ફાઇનાન્સમાંથી લોન લેવી હોય તો તેના મિત્રો કે જે મૂળ કૃષ્ણપરા, વડિયા દેવડી, તાલુકો કુકાવાવ તથા હાલ કૃષ્ણા બિલ્ડિંગ, ગ્લોબલ સિટી, વિરારમાં રહેતો દેવેન વસંતરાય દોશી તથા મૂળ કૃષ્ણપરા, વડિયા દેવડી હાલ શિવમ રેસિડેન્સી, 16 સુંબા, ઉમરગામ ઈસ્ટ રહેતો ચેતન પિયુષ દોશીએ બંને કરાવી આપે છે અને બંને પોરબંદર આવશે તેવું જણાવતા લલિતકુમારે બે ગ્રાહકો પ્રિતેશભાઈ લોધારી તથા નિલેશભાઈ સોલંકીને સાથે રાખી તારીખ 23/7/2020ના ખાનગી હોટલ ખાતે બંને આવતા તેઓને મળવા ગયા હતા, જ્યાં લોન અંગે ચર્ચા કરતા પ્રિતેશને રૂપિયા 2.5 કરોડ તથા નિલેશને રૂપિયા 5.5 કરોડની લોન લેવાની હતી, જેમાં લલિતકુમારને 1 ટકો કમિશન આપવાનું નક્કી કર્યું હતું અને બંને શખ્સોએ મકાનની ફાઇલો જોઈ લોન મળી જશે તેવું જણાવ્યું હતું. પરંતુ તે અગાઉ પ્રિતેશે લોનની રકમના 1% લેખે 2.5 લાખ તથા નિલેશે 5.5 લાખ તેઓએ 2-3 દિવસમાં આપવા પડશે તેવું જણાવતા બંનેને આંગણિયા મારફત મુંબઈ રકમ મોકલી હતી. તે પછી ઘણો સમય થવા છતાં લોન અંગે કોઈ કાર્યવાહી ન થતાં લલિતકુમાર ફોન કરે ત્યારે થોડા દિવસમાં લોન થઈ જવાનો દિલાસો અને વિશ્વાસ આપતા હતા. ત્યારબાદ બંનેએ ફોન ઉપાડવાનું બંધ કર્યું હતું. આથી લલિતકુમારે બંને ગ્રાહકોને તેની રકમ ચૂકવી દીધી, પરંતુ લલિતકુમારને તેની રકમ ન મળતા તેઓએ 7/4/23ના રોજ બંને શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાયા બાદ બંને શખ્સો નાસતા ફરતા હતા, જેને કમલાબાગ પોલીસે વિરાર મુંબઈથી તથા ઉમરગામ ઈસ્ટ ખાતેથી ઝડપી લીધા છે અને બંનેની વધુ પૂછપરછ હાથ ધરી છે. બંને શખ્સો મુંબઈમાં પણ અગાઉ છેતરપિંડીના કેસમાં પકડાયા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.